મોર્નિંગ પ્રાઇમ ટાઈમમાં Ahmedabad ના પાલડી વિસ્તારમાં અકસ્માત બાદ હોબાળો થયો છે. બેફામ કાર ચાલકે અકસ્માત સર્જ્યો અને તે બાદ લોકોએ તોડફોડ કરી. કાર ચાલકે એક્ટિવા સવારને અડફેટે લીધો. સ્થાનિકોએ થાર ગાડીમાં તોડફોડ કરી હતી. ઇજાગ્રસ્ત અને અકસ્માત સર્જનાર વચ્ચે સમાધાન થતા માત્ર અકસ્માતની હાલ નોંધ કરાઈ છે. અકસ્માત સર્જનાર કરનારની કાર નવી નક્કોર હોવાનું પણ સામે આવ્યું છે. ઘટનાનો એક વિડીયો પણ સામે આવ્યો છે. પોલીસે આ મામલે તપાસની કામગીરી હાથ ધરી છે. અકસ્માત સર્જનારની કાર નવી હોવાની વિગત સામે આવી છે. જોકે બંને પક્ષે સમાધાન થઈ ગયું હોવાથી અકસ્માતનો માત્ર ગુનો નોંધાયો છે, પરંતુ સ્થાનિકો એકઠા થઈ ગયા હતા. પોલીસે હાલ આ ઘટનાને લઈને તપાસ હાથ ધરી છે.
Ahmedabad માં ફરી એકવાર અકસ્માતની ઘટના સામે આવી છે અને તે અકસ્માત સર્જ્યો છે એ થાર ગાડીએ. અને આ બનાવ છે પાલડી વિસ્તારમાં વિશ્વકુંજ સોસાયટી પાસેનો, કે જ્યાં ગુરુવારે મોડી રાત્રે આ મારી પાછળ ઉભેલી આ જ કાર કે જેણે એક એક્ટિવા ચાલકને અડફેટે લીધો, એમાં એ એક્ટિવા ચાલક ઘાયલ થયો અને એ સમય દરમિયાન એ લોકોના ટોળા એકઠા થયા અને રોષે ભરાયેલા લોકોએ આ થાર ગાડીમાં એ તોડફોડ કરી. એના અહીંયા પુરાવા પણ જોઈ શકાય છે, એ બોનેટ ઉપર પડેલા ઈંટોના રોડા કે જે નાખીને આ કાચ તોડવામાં આવ્યા, તોડફોડ કરવામાં આવી અને નવી નક્કોર આ કારની હાલત એ જોઈ શકાય છે કે કેવા પ્રકારની છે અને તેના ઉપરથી અંદાજો લગાવી શકાય છે કે આ કાર ચાલકે એ અકસ્માત કેવી સ્થિતિમાં સર્જ્યો હશે. એ કારની સ્પીડ પણ હોઈ શકે છે અને તેને લઈને એ સ્થાનિકોમાં રોષ હતો, જ્યાં ટોળા એકઠા થયા, તોડફોડ થઈ. પાલડી પોલીસ સ્ટેશનના કર્મચારીઓ એ વર્ધી મળતા ત્યાં પહોંચ્યા અને મામલો ઠારે પાડ્યો. હાલ સમાધાન થયા હોવાના એક સમાચાર એ મળી રહ્યા છે, પરંતુ જે અકસ્માત થયો છે, જે ઘટના બની છે તેની એન ડિવિઝન ટ્રાફિક પોલીસ સ્ટેશનમાં નોંધ થઈ છે અને સાથે આ કારની આગળ જોઈ શકાય છે એ નંબર પ્લેટ નથી. હાલ તો જે પ્રકારે આ અકસ્માતની નોંધ કરવામાં આવી છે, બંને પાર્ટી વચ્ચે ક્યાંક સમાધાન થયાની વાત છે, પણ નંબર પ્લેટ નથી તેને લઈને આગળ શું કાર્યવાહી થશે તે એક પ્રશ્ન છે, કારણ કે આરટીઓના નિયમનો ભંગ છે અને આવા લોકો અવારનવાર સામે આવતા હોય છે, તેમની સામે કાર્યવાહીનો અભાવ ક્યાંક જોવા મળતો હોય છે. ત્યારે આ કાર્યવાહી ક્યારે થશે, એ કાર ચાલકને કોઈ દંડ થશે કે કેમ, તે પણ અહીંયા પ્રશ્ન સતાવી ઊભો થયો છે. કેમેરામેન ઉમેશ સાથે દર્શન રાવલ, Zee News, Ahmedabad.